Hello guys, welcome to આજ મેરા ન્યૂ બ્લોગ में આપકા સ્વાગત છે. તમે જોઈ શકશો, આજે આપણે ભૂતળી વિખેડવાનું કામ ચાલુ કરી રાખ્યું છે. જી હા, મારા વાલા ભાઈ મિત્રો, આ રહી આપણી ભૂતળી ને આપણે આ વિખેડવાનું ચાલુ કરી રાખ્યું છે. આપણે વિખેડી છે, તમે જોઈ શકો છો. આપણે અત્યારે આ બધું આપણે વિખડી રાખ્યું છે. આપણી વિખેડી છે. વિખેડીમાં કચરો ભરાઈ જાય, પગેથી આમ કરી રાખવાનો એટલે આ કચરો નીકળી જાય. આ જોઈ લો તમે, નીકળી ગયો. પછી આપણે અહીંયાથી નવો ચા એક લઈ લેવાનો. જોઈ શકો છો, આપણે આ એક ચા અત્યારે ખેંચી રાખ્યો, આ બીજો ખેંચીને જાય ફટાફટ. જોઈ શકો છો, આપણી કેવી ગાડી જાય છે, કે કાંઈ સોડે નથી નીકળતા, જાય છે બમ કરતી ગાડી. ગાડી આની કહેવાય. જોઈ શકો છો, આપણે અત્યારે કંઈ કાઢી રાખ્યો, પાછો આપણે ભમ કરીને જવા દઈશું. આ જોઈ લો, ખડ ભરાઈ ગયો છે, એની સાફ આવી રીતે કરી રાખવાનો. જોઈ શકો છો, ખડ આવી ગયો તો આપણે આમ કંઈ સાફ કરી ચોખ્ખો કરીને મેકવાનો. પાછો મેક્યો એટલે આમ દબાઈને જાય, એટલે આપણે ખડબડ બધું ઉલાડતો જાય. તમે જોઈ શકો છો, આપણી વિખેડીનું કામ કેવો ખડ હોય છે ને કેવું કામ કરી રાખે છે, એ વિખેડી કહેવાય છે. તમે જોઈ શકો છો, આપણે આટલો બધો વિખડી રાખ્યો છે. તમે જોઈ શકો છો, આપણે ખડ, દરુડો, મીઠો ખડ ને બધો કેવો છે, તમે અહીંયા જોઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલમાં તમે અમારા નવા નવા હોય તો લાઈક કરી રાખો, સબસ્ક્રાઈબ કરી રાખો. પાછો આમ કંઈ લગાવી ચામાં ઉતરીનો છોડ ના નીકળે, જવા જ દેવાનો આમ કરી, એટલે આપણે આ નીકળી જાય. જોઈ શકો છો કેવી રીતે આપણે નીકળે છે. તમે અહીંયાથી જોઈ શકશો, અહીંયાથી તમે જોઈ શકશો. તો જોઈ લો કેવો કામ નીકળતો જાય છે. એના માટે તમે અમારા યુટ્યુબ ચેનલ નવા આવો, લાઈક સબસ્ક્રાઈબ કરી રાખ્યો. કચરો ભરાઈ જાય અંદર કરી, એમ અંદર ને અંદર રિવિસ લઈ લેવાનો, હા, નીકળી જાય કચરો. જોઈ શકો છો કે કઠણ પણ ગોળતો જાય છે. આપણી વિખેડી કહેવાય છે. જોઈ શકો છો, આપણે કેવી રીતે વિખડાતો આવે છે. આ વચ્ચે સોડ એમને એમ ટળતો જાય છે. જોઈ શકો છો, બે સાઈડ ચા હે, એમાં વિખડવાનો આપણે. જી હા, અમારા યુટ્યુબ ચેનલ નવા આવો, લાઈક ઓર સબસ્ક્રાઈબ કરના મત ભૂલો. હા, મારા વાલા ભાઈ મિત્રો, જોઈ શકો છો, આપણે નવા નવા આવિષ્કાર તમને દેખાડતો રહું છું. મારા વાલા ભાઈઓ મિત્રો, પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરના મત ભૂલો. Thank you मेरे भाई मित्रों, आप हमारा वीडियो देखने के लिए. આવા જ વીડિયો જોશે અમારી એસકે કિશોરી ચેનલમાં. સબસ્ક્રાઈબ કરનો મત ભૂલો.